નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું કવા હરિકૃષ્ણ સાર્થક વિદ્યા મંદિરની ઓનલાઈન એજ્યુકેશન સિસ્ટમમાં આપ સર્વે વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનોનું સ્વાગત કરું છું. છેલ્લે આપણે એકાકી પેઢીની લાક્ષણિકતાઓ જોઈ. આજે આપણે એકાકી પેઢીના ફાયદા અને મર્યાદા વિશે વાત કરીશું. એમાં પહેલો વહેલો ફાયદો આવે છે સરળ સ્થાપના વિધિ. આપણે અગાઉ વાત કરી એવી જ રીતે એકાકી માલિકીની સ્થાપના વિધિ ખૂબ જ સરળ હોય છે. આમાં કોઈ પણ પ્રકારના દસ્તાવેજો તૈયાર કરવાના હોતા નથી અને એટલા બધા કંઈ કાયદાની આટીકૂટી હોતી નથી કે એની જટિલ વિધિમાંથી પસાર થવું પડતું નથી. આથી ઓછામાં ઓછા મૂડી રોકાણે પણ તમે ધંધો શરૂ કરી શકો છો અને અશિક્ષિત કે સામાન્ય કૌશલ ધરાવતો વ્યક્તિ પણ ધંધો કરી શકે છે. આજે કોઈ પણ નાનકડી દુકાન નાખીને બેઠો હોય, લારી નાખીને બેઠો, કેબિન નાખીને બેઠા હોય, તે એકાકી માલિકીની પેઢીનું જ ઉદાહરણ છે. બીજું છે ઓછી મૂડી. ઓછી મૂડી એ એકાકી માલિકીની સૌથી અગત્યની અને વિશિષ્ટ લાક્ષણિકતા છે. એકાકી માલિક ઓછી મૂડીથી પણ વેપાર કરી શકે છે અને વધુ નાણાંની જરૂર પડે તો તે ઉછીના નાણાં લાવીને ધંધામાં રોકી શકે છે. એટલે એવું જરૂરી નથી કે વધુ મૂડી રોકાણ પણ થઈ શકે. તમારી કેપેસિટી હોય એ પ્રમાણે પૈસા રોકીને નાનો એવો ધંધો પણ તમે તમારી જાતે શરૂ કરી શકો છો. ત્યારબાદ આવે છે રહસ્યોની જાળવણી. ધંધામાં સફળતાનો આધાર ક્યારે થાય કે જ્યારે એના અમુક રહસ્યો હોય તે ગુપ્ત રાખવામાં આવે ત્યારે. કારણ કે તમે કઈ જગ્યાએથી કયો માલ લ્યો છો, કયા ભાવે લ્યો છો, એ બધું તમે ગુપ્ત રાખો તો જ તમે આ હરીફાઈના સમયમાં બીજા હરીફો સામે ટકી શકો. એકાકી માલિકીમાં સ્વરૂપમાં એક જ વ્યક્તિ બધુંય કરતો હોવાથી વેપારના સોદાઓ, હિસાબ, ધંધાની સફળતાની ચાવીઓ તે પોતે ગુપ્ત રાખે છે અને વેપારના અન્ય સ્વરૂપો કરતાં આ સ્વરૂપમાં રહસ્યોની જાળવણી ખૂબ સારી રીતે થઈ શકે છે. ત્યારબાદ ચોથું આવે છે ઝડપી નિર્ણયો. આપણે અગાઉ વાત કરી કે તે રીતે આમાં ધંધાનું સંચાલન, અંકુશ ને બધું કોણ કરે છે? એક જ વ્યક્તિ કરે છે. આથી ધંધાને સ્પર્શતી મહત્ત્વના બાબતોમાં એ તરત નિર્ણય લઈ શકે છે અને બજારની રૂખ કે બદલાતા સંજોગો અનુસાર ઝડપી નિર્ણય પણ લઈ શકે છે. તેને કોઈ પણની પરમિશન લેવાની જરૂર પડતી નથી. તે પોતાની જાતે જ ફેરફાર કરી શકે છે અને જરૂરી લાગે તો એવો ઝડપી નિર્ણય લઈ શકે છે. ત્યારબાદ આવે છે વ્યક્તિગત સંપર્ક. એકાકી માલિકીમાં ધંધાની માલિકી અને સંચાલનનું ઐક્ય જોવા મળે છે. માલિક પોતે જ ધંધાનું સંચાલન છે અને પોતે જ બધા કાર્ય કરતો હોવાથી ગ્રાહકો, કર્મચારીઓ, લેનદારો બધાની સાથે અંગત અને વ્યક્તિગત જીવંત સંપર્ક સાધી શકે છે અને બદલાતા જતા વેપારની માં ફેશન, ગ્રાહકોની રુચિ અનુસાર ઉત્પાદન અને વિતરણ વ્યવસ્થામાં જરૂરી ફેરફાર કરી બજારની સાચવી શકે છે. ત્યાર પછી આવે છે પરિવર્તનશીલતા. એકાકી માલિકીમાં બદલાતા સંજોગોની સાથે માલિક પોતાના વેપારમાં પણ જરૂરી ફેરફાર કરી શકે છે અને તે ખૂબ જ સરળ હોય છે. ઝડપી નિર્ણય અને સતત જાગૃતિના લીધે તે ધંધામાં પરિવર્તનશીલતા લાવી શકે છે. એને એવું લાગે કે આવું કરવાથી ધંધામાં ફાયદો થાય છે, તો પોતાની જે જૂની રૂઢિ હોય એ બદલાવીને કંઈક નવું કરીને ધંધામાં પરિવર્તન લઈ આવે છે અને પોતે જ એકલો સંચાલન કરતો હોવાથી તે ઝડપથી જરૂર પડે ત્યારે જરૂરી પરિવર્તન લાવી શકે છે. સાતમું છે કરવેરાનો ઓછો બોજ. એકાકી માલિકીની ધંધાની આવક એના માલિકની છે, એટલે તેને વ્યક્તિએ ભરવા પડતા આવકવેરાનો દર લાગુ પડે છે. સામાન્ય રીતે એકાકી માલિકીનું કદ નાનું હોવાથી આવક પણ ઓછી હોય છે, જેથી આવકવેરાનો બોજો ઓછો ગણાય છે. અહીં જો એકાકી પેઢી એક માલિકની ગણાય, જ્યારે ભાગીદારી અને કંપનીની જે આવક હોય, બરાબર, એના કરતાં એકાકી માલિકીની આવકનો દર ઓછો હોય છે, બરાબર છે. તો આ એક એનો મોટો ફાયદો થાય છે. અને આઠમું છે ઓછા કાનૂની નિયંત્રણ. ધંધાકીય સ્વરૂપના અન્ય સ્વરૂપો કરતાં એકાકી પેઢીમાં જરૂરી હોય એવા જ અમુક કાનૂની નિયંત્રણો હોય છે, બાકી એટલા મોટા નિયંત્રણો હોતા નથી. તો આ હતી એકાકી પેઢીના ફાયદા. ફરી એકવાર રિવાઇઝ કરી લઈએ. પહેલું સરળ સ્થાપના વિધિ, બીજું ઓછું મૂડી, ત્રીજું રહસ્યોની જાળવણી, ચોથું ઝડપી નિર્ણયો, પાંચમું વ્યક્તિગત સંપર્ક, છઠ્ઠું પરિવર્તનશીલતા, સાતમું કરવેરાનો ઓછો બોજ અને આઠમું કાનૂની નિયંત્રણ. આમ જોવા જઈએ તો એકાકી પેઢીની એકાકી માલિકીની લાક્ષણિકતા અને ફાયદા એમાં મોટા ભાગના મુદ્દાઓ બધા સરખા જ આવશે. હવે આપણે વાત કરીએ છીએ એકાકી માલિકીની મર્યાદા. તેમાં પહેલું વહેલું આવે છે મર્યાદિત મૂડી. ઓછી મૂડીથી વેપાર થઈ શકે તે એકાકી માલિકીની વિશિષ્ટ લાક્ષણિકતા છે. તેમજ તેની એ પણ મર્યાદા છે, કારણ કે અત્યારે ઔદ્યોગિક ક્રાંતિ આવી એટલે ઓછા મૂડી રોકાણે એવો વધુ ધંધો કરી શકાતો નથી. અને ઘણીવાર ક્યારેક એવું બને, કાચા માલની ખરીદી મોટા પાયે કરવાની હોય છે, તો એના માટે પૂરતું મૂડી રોકાણ ન હોય તો તે આવું પૂરતી મૂડી ન હોવાથી તે કાચા માલનો સંગ્રહ કરી શકતો નથી અને તેને લીધે તેની પડતર કિંમત ઊંચી આવે છે અને નફો ઓછો થાય છે. બીજું છે અમર્યાદિત જવાબદારી. આપણે આગળ જોયું કે અહીં એકમની સંપૂર્ણ જવાબદારી તેના માલિકની હોય છે. અહીંયા એની જવાબદારી અમર્યાદિત બની જાય છે. જો ધંધાનું બધી મિલકતો વેચીને પણ દેવું ચૂકતે કરવા પૈસા ઘટતા હોય તો તેને પોતાની અંગત મિલકત વેચીને પણ તેનું દેવું ચૂકતે કરવું પડે છે. અહીં જે કંઈ નફો થાય કે નુકસાન થાય તે પોતાએ જ ભોગવવું પડે છે. ત્રીજું છે ટૂંકું આયુષ્ય. અહીં જો ધંધાનો માલિક એક જ હોય છે, તે સર્વ કરતા હરતા હોય છે. તે જો મૃત્યુ પામે, નાદાર જાહેર થાય અથવા અસ્થિર મગજનો થાય તો તેવા સમયે ધંધાનો અંત પણ આવી શકે છે. અને ક્યારેક એવું બને, આપણને એમ થાય કે તો એના વારસદાર ન હોય, પણ જો એના વારસદારમાં એવી આવડત ન હોય, બરોબર છે, તો એ ધંધો બંધ થઈ જાય છે. ચોથું છે મર્યાદિત કાર્ય શક્તિ. આપણે જોઈએ કે કોઈ વ્યક્તિ નિપુણ હોતો નથી, તેની પાસે બધી આવડતો હોતી નથી. હવે પોતે જ બધા કાર્ય કરતો હોવાથી તેને દરેક કામ શ્રેષ્ઠ રીતે થાય એવું શક્ય હોતું નથી, કારણ કે તેની કાર્યશક્તિ કેવી હોય છે? મર્યાદિત. ત્યારબાદ આવે છે નિર્ણયોમાં ભૂલની શક્યતા. અહીં જો બધા જ નિર્ણયો પોતાની જાતે એકલાએ લેવાના હોય છે તો ક્યારેક એવું બને કે તેનાથી તે ખોટો નિર્ણય લઈ જાય. જ્યારે ભાગીદારી અને કંપનીમાં જે કંઈ પણ નિર્ણય લેવાતા હોય એ ભાગીદારો અને કંપનીઓના સંચાલક મંડળો વચ્ચે સલાહ મશવરા કરીને ચર્ચા વિચારણા કર્યા બાદ જ નિર્ણય લેવામાં આવે છે, તો તેમાં ભૂલ પડવાની શક્યતા ઓછી છે. જ્યારે અહીં એકાકી પેઢીમાં પોતાની જાતે જ નિર્ણય હોવાથી ક્યારેક એ નિર્ણયો ખોટા સાબિત પણ થઈ શકે છે. અને છઠ્ઠું છે મોટા પાયા પરના વેપારનો લાભનો અભાવ. એકાકી માલિકીમાં મર્યાદિત મૂડીને લીધે એનો વેપાર સીમિત બની જાય છે. અમર્યાદિત જવાબને લીધે વેપારી મોટું સાહસ કરી શકતા નથી. આથી શું થાય છે? તે નાના પાયા પર જ ખરીદી વેચાણ થતું હોવાથી મોટા પાયા પરની ખરીદી અને વેચાણનો લાભ મળતો નથી. આ બધી હતી એકાકી પેઢીની મર્યાદા. એકવાર રિવાઇઝ કરી લઈએ ફરીથી. પહેલી મર્યાદા છે મર્યાદિત મૂડી.
બીજી છે અમર્યાદિત જવાબદારી. ત્રીજું છે ટૂંકું આયુષ્ય. ચોથું છે મર્યાદિત કાર્યશક્તિ. પાંચમું છે નિર્ણયોમાં ભૂલની શક્યતા અને છઠ્ઠું છે મોટા પાયા પરના લાભ, વેપારના લાભનો અભાવ. હવે પછીનો એક મુદ્દો આવે છે, સરસ મજાનું છે, જેનું નામ છે હિન્દુ અવિભક્ત કુટુંબ, એટલે કે હિન્દુ અનડિવાઇડેડ ફેમિલી. એને ટૂંકમાં HUF દ્વારા ઓળખવામાં આવે છે. આપણે જોઈએ તો HUF શું છે? તો કે જે વારસાગત ધંધો ચાલ્યો આવે છે એને HUF કહેવામાં આવે છે. અહીં બધા જ કુટુંબના જે કાંઈ પણ કુટુંબના વ્યક્તિઓ છે તે બધા જ એના સભ્ય ગણાય છે અને આ બધા પેઢીનો વહીવટ કુટુંબના વડીલના હાથમાં હોય છે, જેને કર્તા કહેવામાં આવે છે. આ કુટુંબમાં સૌથી મોટી ઉંમરના વ્યક્તિ હોય તો તે કર્તા બને છે અને જો મોટી ઉંમરના વ્યક્તિ ન ઈચ્છે તો ત્યાર પછીની એનાથી નાની વ્યક્તિ હોય તેને કર્તા બનાવવામાં આવે છે. આ તમને ભારત અને નેપાળમાં વધુ જોવા મળે છે. તમને એમ પ્રશ્ન પૂછવામાં આવે કે કર્તા કોને કહેવામાં આવે છે? તો કે જે પેઢીનો વહીવટ કુટુંબનો કોઈ વડીલ કરતો હોય તો આ વડીલને કર્તા કહેવામાં આવે છે. હવે આપણે એની લાક્ષણિકતા જોઈએ તો પહેલી છે કાયદા દ્વારા અસ્તિત્વ. HUF પેઢી હિન્દુ કાયદા દ્વારા અસ્તિત્વમાં આવે છે. બીજું છે સંચાલન. તો આનું સંચાલન કોણ કરે? તો કે આ પેઢીનું સંચાલન જે કુટુંબમાં સૌથી મોટી ઉંમરનો વ્યક્તિ હોય છે તે કરે છે, જેને આપણે કર્તા તરીકે ઓળખીએ છીએ. ત્રીજું છે સ્વતંત્ર કાર્યક્ષેત્ર. ધંધાના સંચાલન કર્તા સ્વતંત્ર રીતે કરે છે. અન્ય સભ્યો તેમાં દરમિયાનગીરી કરવાનો હક હોતો નથી. હા, પણ જો જરૂર હોય તો તેમાં મદદ કરી શકે છે. કર્તા જે કાંઈ પણ નિર્ણય લે તેની સામે અન્ય સભ્યો કોઈ પણ જાતનો વાંધો લઈ શકતા નથી. એટલે કે કર્તા હોય તે પોતાની જાતે સ્વતંત્ર રીતે કાર્ય કરી શકે છે. ચોથું છે સભ્યપદ. હવે જે HUF કુટુંબ છે એની પેઢી છે એમાંય જો કોઈ બાળકનો જન્મ થાય તો લેનારની સાથે જ તે તેનો સભ્ય બની જાય છે. પાંચમું છે નાણાકીય નિયંત્રણ. એટલે કે તમામ જે કાંઈ પણ નાણાકીય પૈસાના વ્યવહારો થતા હોય તે કર્તાના હસ્તક જ હોય છે. એટલે કે આખા પેઢીનું નાણાકીય નિયંત્રણ માત્ર કર્તા જ કરે છે. આથી તેના ઉપર તે નિયંત્રણ રાખી શકે છે.
અને છઠ્ઠું છે જવાબદારી. ધંધાનું કાર્યક્ષેત્ર કર્તા સંભાળતો હોવાથી કર્તાની જવાબદારી અમર્યાદિત છે અને જ્યારે બીજા અન્ય સભ્યો હોય એની જવાબદારી મર્યાદિત હોય છે. સાતમું છે આયુષ્ય. કર્તા કે કુટુંબના અન્ય સભ્યના મૃત્યુ બાદ પણ ધંધો ચાલુ રહે છે. જો કર્તાનું મૃત્યુ થાય તો ત્યાર પછી તેથી ઓછી ઉંમરનો વ્યક્તિ હોય તે વડીલ કર્તા તરીકે નિમણૂક થાય છે. આથી આને આયુષ્ય કેવું હોય છે? લાંબુ. આઠમું છે મૂડી મેળવવાની મુશ્કેલી. ધંધાની સફળતાનો આધાર કર્તાની કાર્યક્ષમતા ઉપર રહેલો છે. ક્યારેક એવું બને કે કર્તામાં જો આવડત ઓછી હોય કે પૂરેપૂરો કાર્યક્ષમ ન હોય તો બજારમાંથી તેના કાર્યક્ષમના આધારે મૂડી મળી શકતી નથી, એટલે ક્યારેક વધુ મૂડી મેળવવામાં મુશ્કેલી પડે છે. આ માટે જરૂરી હોય તો એના પોતાના કુટુંબના સભ્યો ઉપર જ આધાર રાખવો પડે છે. અને નવમું છે નાદારી, કે કંપની જ્યારે ફટચામાં એટલે કે ખોટમાં જાય તો માત્ર પુખ્ત વયના સભ્યોને નાદાર જાહેર કરી શકાય છે. સગીર સભ્યો એમાં નાદાર જાહેર થઈ શકતા નથી. અને દેવાની ચૂકવણી માટે પેઢીના દરેક સભ્યોનો હિસ્સો વાપરી શકાય છે. અને અહીં કર્તાની જવાબદારી કેવી હોય છે? અમર્યાદિત. અહીં જો 18 વર્ષ કે તેથી ઉપરના હોય તો એવા વ્યક્તિઓ જ નાદાર જાહેર થઈ શકે છે. 18 વર્ષથી નીચે હોય તેવા વ્યક્તિઓને નાદાર જાહેર કરી શકાતી નથી. આ હતી HUFની લાક્ષણિકતા. ટૂંકમાં HUF એટલે જે વર્ષ પરંપરાગત જે કાંઈ પણ ધંધો ચાલ્યો આવતો હોય તો એવી પેઢીને HUF તરીકે ગણવામાં આવે છે. અને આ હિન્દુ ધર્મના કાયદાથી આ HUFની સ્થાપના થઈ છે. એની લાક્ષણિકતાઓને ટૂંકમાં એકવાર સમજી લઈએ તો પહેલું કાયદા દ્વારા અસ્તિત્વ છે, બીજું સંચાલન, તો જે કુટુંબનો વડીલ વ્યક્તિ હોય તે એટલે કે કર્તા કરે છે, ત્રીજું સ્વતંત્ર કાર્યક્ષેત્ર, કે કર્તા જે કંઈ પણ નિર્ણય લે તેની સામે કોઈ દખલગીરી કરી શકતા નથી, ચોથું છે સભ્યપદ, તો કે જન્મની સાથે જ તેમાં તેને સભ્યપદ મળી જાય છે, પાંચમું નાણાકીય નિયંત્રણ, તો કે નાણાકીય નિયંત્રણ કર્તા જ કરે છે એટલે એનું પૂરેપૂરું નિયંત્રણ હોય છે. જવાબદારી, તો કે કર્તાની જવાબદારી અમર્યાદિત છે જ્યારે અન્ય સભ્યની જવાબદારી મર્યાદિત છે. સાતમું છે આયુષ્ય, તો કર્તાના અવસાન બાદ તેથી નાની ઉંમરના વ્યક્તિઓ કર્તા તરીકે સ્થાન લે છે. આમ એનું આયુષ્ય લાંબુ હોય છે. આઠમું છે મૂડી મેળવવાની મુશ્કેલી. અહીં બધી મૂડી મેળવવા માટે કાર્યક્ષમતા ઉપર આધાર હોય છે. જો કર્તા બિનકાર્યક્ષમ હોય તો મૂડી મેળવવામાં મુશ્કેલી પડે છે. અને નાદારી, કે માત્ર કંપની જ્યારે નુકસાનીમાં જાય ત્યારે માત્ર 18 વર્ષથી ઉપરના વ્યક્તિઓને જ નાદાર જાહેર કરી શકાય છે. તેનાથી નાની ઉંમરના વ્યક્તિઓને નાદાર જાહેર કરી શકાતા નથી. અહીં આપણે આ બે ટોપિક અહીં પૂરા કરીએ છીએ. હરિઓમ અસ્તુ.